ભાવનગરમાં માથાભારે અને બુટલેગરોના મકાન તોડી પાડીને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ભાવનગરના ડીએસપી તેમજ સિટી ડીવાયએસપી સહિતના પોલીસના અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. અસામાજિક તત્વોને પોલીસે સ્પષ્ટ સંદેશો આપતા જણાવ્યું કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, અન્યથા તમારા વિરુદ્ધ પણ પગલાં ભરાશે. ભાવનગરમાં આજે પોલીસ દ્વારા બે નંબરના ધંધા સાથે જોડાયેલા બુટલેગર અને માથાભારે વ્યક્તિઓના મકાન તોડી પાડવામાં આવ્યા છે. થોડા સમય પહેલા ભાવનગરના નવા એસપી નિતેશ પાંડે દ્વારા મહાનગરપાલિકાના કમિશનર સાથે મીટિંગ કરી હતી અને તેમને અસામાજિક તત્વોના નામો આપવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં અનેક ગુનાઓમાં જોડાયેલ વ્યક્તિઓ તેમજ દારૂના ખુલ્લેઆમ સ્ટેન્ડ ચલાવતા બુટલેગરોના નામો જણાવવામાં આવ્યા હતા. તેમના પર આજે પ્રશાસનનું બુલડોઝર ફરી વળતા મહત્વના પગલાં પોલીસ દ્વારા ભરવામાં આવ્યા છે. આ કાર્યવાહી કરવા પાછળનું કારણ એ જ છે કે અસામાજિક તત્વો તેમની સીમા ન ઓળંગે અને કાયદામાં રહે, તે જ પ્રકારનો મેસેજ પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે. વિવિધ વિસ્તારોમાં આજે કુલ 5થી 6 જગ્યા પર ડિમોલેશન કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેના ભાગરૂપે પોલીસનો મોટો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. ડિમોલેશનની કામગીરી દરમિયાન ભાવનગરના એસપી, ડીવાયએસપી તેમજ દરેક ડિવિઝનના પીઆઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ સાથે ડિમોલેશન હટાવવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ડિમોલેશનની કાર્યવાહી આગળ પણ શરૂ રહેશે. થોડા સમય પહેલા જ ભાવનગરના એસપી દ્વારા બેફામ બનેલા આવારા તત્વોને તડીપાર પણ કર્યા હતા, પરંતુ ભાવનગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણ રીતે જળવાઈ રહે તે બાબતે પોલીસ દ્વારા બુટલેગરો અને માથાભારે ઇસમોના મકાન તોડી પાડવામાં આવ્યા છે. અજય બુધેલિયા, NEWS 14, Bhavnagar.
Sir, ભાવનગરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી છે, કેટલા મકાન હટાવ્યા છે અને કેવા પ્રકારના?
આજરોજ ભાવનગર શહેરમાં શરીર સંબંધી ગુના અને પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જે રીઢા ગુનેગારો છે, એવા પાંચ આરોપીઓ વિરુદ્ધ આજે જે છે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમાં આ લોકોએ જે સરકારી જમીન ઉપર દબાણ કર્યું હતું, એને અમે બીએમસીને સાથે રાખીને કાયદેસર પ્રોસેસ ફોલો કરીને આજે જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને બીએમસીની ટીમે સાથે રાખીને જે છે પાંચ જગ્યા ડિમોલિશન કરવામાં આવેલ છે. આ બધી જગ્યા અમારા મફતનગર, સિંધુનગર, સરદારનગર એવા વિસ્તારોમાં એ મિલકતો છે અને ટોટલ મળીને ટોટલ આજે સરકારી જમીન કુલ 450 સ્ક્વેર મીટર આજે જે દબાણ એ ખાલી કરવામાં આવેલ છે. એની ટોટલ જમીનની મિલકત, જમીન જે છે એની કિંમત જે છે જંત્રી ભાવ મુજબ લગભગ 50 લાખ જેવું છે.
ભાવનગરમાં આવા હજી કેટલા છે જેમને હટાવવા માટે?
તંત્રએ કામગીરી હાથ ધરી છે, ખાસ કરીને અસામાજિક તત્વો?
આવતા દિવસોમાં જે પણ એવા રીઢા ગુનેગારો છે, સરકાર શરીર સંબંધી ગુના હોય કે પ્રોહિબિશન કે ડ્રગ્સ જે પણ હોય, એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. જેની એવી ગેરકાયદે મિલકતો છે, આઈડેન્ટિફાઈ કરીને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે કેટલા દબાણ હટાવ્યા છે?
આજ રોજ અમે 5 જેવા દબાણો કાઢ્યા છે. અલગ અલગ વિસ્તારો હતો, મફતનગર, સિંધુનગર, સરદારનગર અને અત્યારે હાલ પ્રોસેસ ચાલુ છે.
ખાસ કરીને અસામાજિક તત્વોને, ગુંડા તત્વોને પોલીસનો શું સંદેશો હોઈ શકે આના ઉપરથી?
આ સરકારનો અભિગમ છે, એના જ ભાગરૂપે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહી છે. ગુજરાત જે છે શાંતિ માટે ફેમસ છે. આજ અમે અહીંયા જે છે અમારા ભાવનગર શહેર અને જિલ્લામાં આજ અમે કાયમી રાખવું છે અને એના હિસાબથી બધાને એક સૂચન છે કે ભાઈ, આ બધું પ્રવૃત્તિઓ છે એ લોકો છોડી નાખે.